જુના તવરા ગામે BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સભા સત્સંગ કાર્યક્રમ યોજાયો. જુના તવરા ગામે બીજાના ભલામાં જ આપણું ભલું પ્રમુખ સ્વામી મહારાજનો જીવન મંત્ર પર વિશેષ સભાનું આયોજન કરવામાં આવ્યું. યોજાયેલ સભામાં BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સમગ્ર વિશ્વમાં થઈ રહેલી સેવાકીય પ્રવૃત્તિઓનું વર્ણન કરવામાં આવ્યું હતું. પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન મહંત સ્વામી મહારાજની પ્રેરણા દ્વારા સમગ્ર વિશ્વમાં BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા થઈ રહેલી સેવાકીય પ્રવૃત્તિઓની મોટા સ્ક્રીન પર સેવા કાર્યની ઝાંખી કરાવી હતી. ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીએ રાવણ અને માતા શબરીના દ્રષ્ટાંતો આપી બીજાના ભલામાં આપણું ભલું કેવી રીતે થાય તે બાબતે માહિતી આપી હતી. આ સાથે જ અનેક દ્રષ્ટાંતો આપી આપણે બીજાને મદદરૂપ થઈએ, આપણે બીજાનું ભલું કરીએ તો આપણું ભલું ચોક્કસ થાય જ છે જેવા અનેક દ્રષ્ટાંતો આપી સભામાં આવેલા લોકોને પ્રેરણા આપી હતી. જુના તવરા ખાતે યોજાયેલ સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો અને બીએપીએસ સંસ્થાના અનુયાયીઓ જોડાયા હતા.
દીકરાનું નામ રાવણ પાડ્યું એવું સાંભળ્યું તમે? તમે કોઈને આમંત્રણ આપવા કે રાવણભાઈ આજે અમારી સભામાં આવજો. તવરાથી છેક ભરૂચ રેલવે સ્ટેશને છેક ત્યાં મહમ્મદપુરા સુધી જાઓ, ત્યાં રાવણના નામનું બોર્ડ છે, રાવણ શોપિંગ સેન્ટર. આ બધા જાત જાતના એ બિલ્ડિંગો તવરા રોડ ઉપર બને છે ને, સેવન એક્ઝેરાન, એમ્પાયર ને બધું, સરણમ ને જાત જાતની બિલ્ડિંગ. ઓકે, રાવણનું નામ તો આવે જ ક્યાંય building? Ravan multi storey building ક્યાંય આવે? રાવણ કરિયાણા સ્ટોર ક્યાંય જોયું? રાવણ મોબાઈલ શોપ, હા મોબાઈલ શોપ તો ઘણી બધી, તો રાવણનું નામ આપવું જોઈએ કે નહીં? દુનિયાના કોઈ પણ દેશના, કોઈ પણ શહેરના, કોઈ પણ ગલી કે ખૂણામાં જઈ આવે, રાવણનું ક્યાંય નામ જોવા નહીં મળે. અને શબરીબાઈ સીધા ભરૂચમાં આમ દાખલ થાવ હાઈવે પરથી, પહેલી સ્કૂલ કઈ આવશે? શબરી હાઈ સ્કૂલ. એ ખાલી ભરૂચમાં નહીં, જેટલા શહેરો છે ને એ દરેકમાં શબરીના નામની સ્કૂલો છે. શબરીબાઈ તો અભણ હતા, પણ એના નામની સ્કૂલોમાં ભણીને લોકો વિદ્વાન થાય. શું હતું? શબરીબાઈ થોડું ઘણું પણ બીજા માટે જીવ્યા, એ રામ માટે જીવ્યા, તો આજે લોકોના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કર્યું.